ભુજમાં પણ ડોન બનવા નીકળેલો યુવાનનો સરઘસ નીકળ્યું સ્થાનિક લોકો જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા ભુજમાં પંદરમી માર્ચના રોજ ફાઇનાન્સ કંપનીની લોનના નાણાંની ઉઘરાણી પ્રશ્ને યુવાન પર હુમલો કરી ફરાર થઈ ગયેલ બે યુવાનોની ધરપકડ બાદ પોલીસે સરઘસ કાઢ્યું ગત પંદરમી માર્ચના રોજ ભુજના જ્યુબેલી સર્કલ પાસે એક યુવાન પર ફાઇનાન્સ કંપનીના ઉઘરાણા મામલે હુમલો કરી હત્યાનો પ્રયાસ કરી ફરાર થઈ ગયેલ ભુજ અને માધા પર રહેતા ચાર જેટલા યુવાનો પૈકી બે યુવાનોની રાજસ્થાન ખાતેથી ધરપકડ કરાયા બાદ આજે ભુજ એ ડિવિઝન પોલીસ દ્વારા ઘટના પર રિકન્સ્ટ્રક્શન કરાયું હતું ભુજના મહાદેવ નાકા પાસે આવેલ કેપિટલ પ્લાઝામાં રહેતા સત્યરાજસિંહ ઉમેદસિંહ વાઘેલા ઉપરાંત જુવાનસિંહ સોઢા નામના બે યુવાનો હત્યાના પ્રયાસ અને હુમલાની ઘટનામાં ફરાર હતા પંદરમી માર્ચના રોજ બનેલી આ ઘટના સંદર્ભે ચાર યુવાનો સામે ભુજ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી જેમાં એક માધા પર રહેતા ભાવેશ ગોસ્વામીની પણ સંડોવણી ખુલી છે આ મામલે સત્યરાજસિંહ વાઘેલા અને જુવાનસિંહ સોઢાને સાથે રાખી પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું પોલીસ દ્વારા બંને યુવાનોની ટ્રીટમેન્ટ બાદ સરઘસ નીકળતા આ બંને યુવાનોને જોવા લોકોના ટોળા ઉમટ્યા હતા નોંધનીય છે કે આ ઘટનામાં હુમલો કરનાર આરોપીઓ પોતે ડોન હોવાના સપના જોઈ રહ્યા હતા જેમની સરા જાહેર સરઘસ અને આકરી ટ્રીટમેન્ટ થતાં આ બંને યુવાનોના મગજમાં ઘૂસી ગયેલ ડોનનું ભૂત ઉતરી ગયું હતું વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાશ એ નિજો છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ रेसिडेंट સર્વે નંબર 451 પૈકી બે 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા 8460862826 તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર 7625 Chogde, 99308 64095 ડોટ www.thebombaysteel.com અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર 18 ગોડીજી બિલ્ડિંગ તાંબા કાટા પાણી કાલબા દેવી રોડ મુંબઈ મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો

અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો